જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ અને ભાભર તાલુકામાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર સક્રિય થઈ ગયું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ થરાદ ખાતે એક વિશેષ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાંથી રાહત અને બચાવ કામગીરીનું સંકલન થઈ રહ્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વ હેઠળ વહીવટી અધિકારીઓએ પૂરગ્રસ્ત વિસ્તારોમાં યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દીધી છે. કલેક્ટરે થરાદના ઉચ્ચ અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજીને વીજળી, પાણી, ફૂડ પેકેટ અને રસ્તાઓની સ્થિતિ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ બેઠકમાં સિંચાઈ, નર્મદા, માર્ગ અને મકાન, શિક્ષણ, આરોગ્ય, પાણી પુરવઠો, પશુ આરોગ્ય, ખેતી અને નેશનલ હાઈવે જેવા મહત્વના વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. કલેક્ટરે તમામ વિભાગો દ્વારા અત્યાર સુધી કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી અને ભવિષ્યના આયોજન માટે જરૂરી સૂચનો આપ્યા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પોતે દરરોજ રાત્રે અધિકારીઓ સાથે બેસીને દિવસભર થયેલી કામગીરીની સમીક્ષા કરે છે અને આગોતરું આયોજન તૈયાર કરે છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા અને તેમને જરૂરી મદદ પહોંચાડવા માટે વહીવટી તંત્ર સંપૂર્ણપણે કટિબદ્ધ છે. હાલમાં રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સ્થાનિક લોકો અને સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ કામગીરીમાં સહયોગ આપી રહ્યા છે. આ પરિસ્થિતિ અંગેની વધુ વિગતો અમે તમને જણાવતા રહીશું.